મહાભારત માત્ર યુદ્ધની કથા નથી, પરંતુ એ માનવ જીવનના સિદ્ધાંતો અને સંસ્કૃતિનો મહાગ્રંથ છે. આ મહાકાવ્યમાં અનેક પાત્રો આવે છે, પરંતુ એક એવું પાત્ર છે જે હંમેશા ચર્ચામાં રહે છે, એ છે દ્રૌપદી. દ્રૌપદીનો જન્મ રાજા દ્રુપદના યજ્ઞમાંથી થયો હતો. રાજા દ્રુપદે પોતાના શત્રુ દ્રોણાચાર્ય સામે બદલો લેવા માટે યજ્ઞ કરાવ્યો. એ યજ્ઞમાંથી બે સંતાનો પ્રાપ્ત થયા, એક પુત્ર ધૃષ્ટદ્યુમ્ન અને એક પુત્રી દ્રૌપદી. દ્રૌપદીના જન્મથી જ લોકો કહેતા કે આ કન્યા દુનિયામાં કોઈ મહાન હેતુ લઈને આવી છે. દ્રૌપદી ખૂબ જ સુંદર હતી. તેની આંખો કમળ જેવી, કાળી વાળની લટો અને તેનો તેજ એવો કે જેને જોઈને દેવતાઓ પણ મંત્રમુગ્ધ થઈ જાય. એ કારણસર એને પાંચાળી પણ કહેવામાં આવી, કારણ કે એ પંચાળ નાગરિક હતી. જ્યારે દ્રૌપદી યુવાનીમાં પહોંચી ત્યારે તેના માટે ભવ્ય સ્વયંવરનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ભારતભરના રાજાઓ, રાજકુમારો અને યોદ્ધાઓ એ સ્વયંવરમાં હાજર થયા. સ્વયંવરની શરત ખૂબ જ કઠિન હતી. વિશાળ ધનુષ ઉઠાવીને ફરતા ચક્રમાં લાગેલી માછલીની આંખમાં નિશાન સાધવું અને એ નિશાન સીધું પાણીમાં પ્રતિબિંબ જોઈને જ લગાવવું. એ સમયનો શ્રેષ્ઠ યોદ્ધા જ આ કાર્ય કરી શકે. ઘણા રાજકુમારો આવ્યા, પરંતુ એક પછી એક બધા નિષ્ફળ રહ્યા. કૌરવો પણ આવ્યા, પણ તેઓ સફળ ન થયા. અંતે પાંડવોમાંથી અર્જુન બ્રાહ્મણના વેશમાં આવ્યા. જ્યારે બધા નિષ્ફળ રહ્યા ત્યારે અર્જુન આગળ વધ્યા, ધનુષ્ય ઉઠાવ્યો અને એક જ વારમાં માછલીની આંખ ભેદી નાખી. આખા સભામાં તાળીનો ગડગડાટ થયો. દ્રૌપદીએ અર્જુનને વરમાળ પહેરાવી. અર્જુન દ્રૌપદીને લઈને પોતાના ભાઈઓ પાસે આવ્યા. માતા કુંતા ઘરમાં હતી. અર્જુને ખુશીને કહ્યું, માતા, આજે અમે અદ્ભુત વસ્તુ લઈને આવ્યા છીએ. કુંતાએ પૂછ્યા વગર કહી દીધું, બેટા, જે લાવ્યું છે તે ભાઈઓમાં વહેંચી લો. આ શબ્દો માતાના હતા અને પાંડવોને માતાના આદેશને ટાળવો નહોતો. તેથી દ્રૌપદી પાંચેય પાંડવોની પત્ની બની. આ રીતે દ્રૌપદીનું જીવન એક અનોખી રીતે શરૂ થયું. સમય પસાર થતો ગયો. પાંડવોને તેમની શક્તિ અને લોકપ્રિયતાને કારણે કૌરવો ઈર્ષ્યા કરવા લાગ્યા. દુર્યોધનને પાંડવો ક્યારેય પસંદ નહોતા. શખ્સિયત, કૌશલ્ય અને લોકોનો પ્રેમ બધું જ પાંડવો તરફ હતું. એક દિવસ ષડયંત્ર રચાયું. કૌરવો અને શકુનીએ પાંડવોને જુગાર માટે આમંત્રિત કર્યા. પાંડવો ધાર્મિક હતા, તેઓ આમંત્રણ ટાળી ન શક્યા. જુગાર શરૂ થયો. શકુની ખૂબ ચાલાક હતો. યુધિષ્ઠિરને રમતના નામે એક પછી એક બધું ગુમાવવું પડ્યું. પહેલા પોતાનું રાજ્ય, પછી પોતાના ભાઈઓ, પોતે પોતે પણ હારી ગયા. અંતે તો દ્રૌપદીનું નામ પણ દાવ પર મુકાઈ ગયું. યુધિષ્ઠિરે દ્રૌપદી પણ હારી દીધી.
સભામાં દ્રૌપદીને બોલાવવામાં આવી. ભીષ્મએ એને ભરી સભામાં ખેંચીને લાવ્યો. ત્યાં ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય અને બધા વડીલો બેઠા હતા, પણ કોઈએ અવાજ નહીં ઉઠાવ્યો. દ્રૌપદી બિચારી રડીને પૂછતી રહી કે હું પાંડવોની પત્ની છું, તો જો મારા પતિઓ જ પોતે જ હારી ગયા છે, તો તેઓ મને દાવ પર મૂકવાનો હક ક્યાંથી રાખે છે? પરંતુ કોઈએ જવાબ ના આપ્યો. દુર્યોધનને અહંકાર ચડી ગયો. તેણે દુશાસનને આદેશ આપ્યો કે દ્રૌપદીનું ચીરહરણ કર. દુશાસન ભયાનક અવાજે હસતો દ્રૌપદીના વસ્ત્ર ખેંચવા લાગ્યો. દ્રૌપદી પોતાનું સન્માન બચાવવા માટે હાથ જોડીને એક પછી એક બધાને બોલાવતી રહી, હે ભીષ્મ પિતામહ, હે ગુરુ દ્રોણ, હે કૃપાચાર્ય, શું તમે કંઈ નહીં બોલશો? પણ સભા મૌન રહી. જ્યારે કોઈ મદદ માટે ન આવ્યું, ત્યારે દ્રૌપદી તૂટેલી આંખોથી આકાશ તરફ જોયું. એને યાદ આવ્યું કે સાચો રક્ષક તો ભગવાન છે. તેણે હૃદયથી ભગવાન શ્રી કૃષ્ણને પોકાર્યો, હે કાન્હા, તું જ મારી લાજ રાખજે. અને ત્યારે ચમત્કાર થયો. દુશાસન જેટલું વસ્ત્ર ખેંચે તેટલું જ નવું વસ્ત્ર દ્રૌપદીને મળતું ગયું. વસ્ત્ર ખૂટ્યા જ નહીં. દુશાસન થાકી ગયો, પણ દ્રૌપદીની લાજ બચી ગઈ. દ્રૌપદીનો આ અપમાન કદી ભૂલાય નહીં. એ દિવસે દ્રૌપદીએ શપથ લીધો કે હું મારા વાળ ત્યાં સુધી નહીં બાંધીશ જ્યાં સુધી દુશાસનનું લોહી મારા વાળને સ્પર્શ નહીં કરે, અને દુર્યોધનનો નાશ ન થશે ત્યાં સુધી હું શાંત નહીં બેસું. આ શપથ એ યુદ્ધનો બીજ હતું. આપણે જાણીએ છીએ કે પછી કુરુક્ષેત્રનો મહાયુદ્ધ થયું. એ યુદ્ધમાં ભીષ્મ, દ્રોણ, કર્ણ જેવા મહાન યોદ્ધાઓનો અંત થયો. ભીમે દુશાસનને યુદ્ધમાં મારી નાખ્યો અને તેનું લોહી લઈને દ્રૌપદીના વાળ ધોઈ દીધા. દ્રૌપદીની પ્રતિજ્ઞા પૂર્ણ થઈ. અંતે દુર્યોધન પણ ભીમના ગદા પ્રહારે મર્યો. દ્રૌપદી માત્ર પાંડવોની પત્ની નહોતી, એ એવી નાયિકા હતી જેણે સમાજને બતાવ્યો કે સ્ત્રીનું અપમાન કરવું સૌથી મોટું પાપ છે. દ્રૌપદીની કથા આપણને શીખવે છે કે સ્ત્રી નબળી નથી, એમાં અપરિમિત શક્તિ છે. જો સમાજ સ્ત્રીનો સન્માન નહીં કરે તો આખો સમાજ નાશ પામે છે. દ્રૌપદી આજે પણ યાદ છે, કેમ કે એણે આખી દુનિયાને બતાવ્યું કે ભગવાન હંમેશા સત્ય અને ભક્તિના પક્ષે હોય છે. દ્રૌપદીના જીવનમાંથી આપણે એ શીખવું જોઈએ કે મુશ્કેલી કેટલી મોટી કેમ ન હોય, જો આપણે સત્યના માર્ગ પર હોઈએ અને હૃદયથી ભગવાનને પોકારી લઈએ તો ભગવાન જરૂર સહાય કરવા આવે છે. મહાભારતની આખી જંગ એક સ્ત્રીના અપમાનથી શરૂ થઈ. આથી આજના સમયમાં પણ એ સંદેશ સાચો છે કે સ્ત્રીનું સન્માન જ સમાજનું સાચું શણગાર છે. જે સમાજ સ્ત્રીનો સન્માન કરે છે તે સમાજ કદી નાશ પામતો નથી.